આઝાદીના મહાન શિલ્પી, લોખંડી પુરુષ અને ભારતના એકીકરણના પ્રણેતા સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિના પાવન અવસરે ઉધના વિધાનસભાની સરદાર 150 યુનિટી માર્ચ એકતા પદયાત્રા ધારાસભ્ય મનુભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને યોજાઈ હતી. મહાનુભાવોએ આ શુભ અવસરે સરદાર સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી તેમને ભાવપૂર્વક વંદન કર્યા હતા. સુરત મહાનગરપાલિકા અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આયોજિત આ યાત્રા પાંડેસરા કોમ્યુનિટી હોલ પાણીની ટાંકીથી પિયુષ પોઈન્ટ થઈ સત્યનગર ખાતે પૂર્ણ થઈ હતી. ધારાસભ્યએ સરદાર પટેલના યોગદાનને યાદ કરતા જણાવ્યું કે સરદાર વલ્લભભાઈ પટેલે રાષ્ટ્ર એકતાનો વારસો આપ્યો છે, જેને આપણે સૌએ સાથે મળીને આગળ વધારવાનો છે. આઝાદી પછી સરદાર વલ્લભભાઈ પટેલે દેશના રજવાડાઓને જોડીને એક અખંડ ભારતનું નિર્માણ કર્યું હતું. સરદાર સાહેબના આદર્શ જીવનના સિદ્ધાંતો અને એકતાનો સંદેશ નવી પેઢીએ જીવનમાં ઉતારવો જોઈએ. આ પદયાત્રા માત્ર એક કાર્યક્રમ નથી, પરંતુ રાષ્ટ્રના આ મહાન સપૂતને સાચી શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનો એક સંકલ્પ છે. દરેક નાગરિક સમરસતા અને એકતાના ભાવ સાથે વિકસિત ભારતની આ યાત્રામાં સહભાગી બને અને સ્વદેશી અપનાવો, દેશના આર્થિક વિકાસમાં પોતાનું યોગદાન આપે તે સમયની માંગ છે. સરદારની એકતા, અડગતા અને રાષ્ટ્ર નિર્માણની ગાથા નવી પેઢીને પ્રેરણા આપે છે અને એવું તેમણે ઉમેર્યું હતું. ઢોલ, નગારા, ફૂલહાર અને જયઘોષ સાથે ઠેર ઠેર લોકોએ ઉમળકાભેર યાત્રાને આવકારી સરદાર સાહેબની વિરાસતને યાદ કરી હતી. પદયાત્રામાં ઉપસ્થિત સૌએ સ્વદેશી ચીજવસ્તુઓનો ઉપયોગ કરી આત્મનિર્ભર ભારત નિર્માણ અને એકતાના શપથ લીધા હતા. પદયાત્રામાં શાસક પક્ષ નેતા શશીબેન ત્રિપાઠી, શહેર સંગઠન પ્રમુખ પરેશભાઈ પટેલ, પૂર્વ નગરસેવક છોટુભાઈ પાટીલ, કોર્પોરેટરો, શહેર સંગઠનના હોદ્દેદારો, વોર્ડ પદાધિકારીઓ, વિદ્યાર્થીઓ, પ્રબુદ્ધ નાગરિકો, કાર્યકર્તાઓ, સામાજિક સંસ્થાઓ તેમજ વિશાળ સંખ્યામાં નાગરિકો જોડાયા હતા અને દેશપ્રેમના રંગે રંગાયા હતા.
આજની આ યુનિટી માર્ચ નો આજનો આ સમારંભ આપણા દેશના લોહ પુરુષ એવા સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિના અવસર પર આજે ઉધના વિધાનસભાના ઉધના વિસ્તારની અંદર આજે અમે ઉધના પરિવાર વતી આ રેલીના રૂપમાં આગળ વધી રહ્યા છે. આજે સરદાર સાહેબે એમની 150મી જન્મ જયંતિની આજે ઉજવણી થઈ રહી છે. આપના માધ્યમથી હું દેશવાસીઓને એટલું કહીશ કે આ સરદાર પટેલ હતા, સરદાર સાહેબ હતા તો આ અખંડ ભારતની કલ્પના કરી શક્યા. આ સરદાર સાહેબ હતા તો 562 રજવાડાઓને આપણે એકત્રિત કરી શક્યા. માની લઈએ કે કદાચ આ 562 રજવાડામાંથી હૈદરાબાદ જેવું રાજ્ય જો કદાચ આપણા ભારતનું અભિન્ન અંગ ન બન્યું હોત તો આજે આ પરિસ્થિતિ, આજે આપણું આ દેશ, આજે આપણું આ રાષ્ટ્ર, આજે આપણું આ ભારત એક ભારત શ્રેષ્ઠ ભારત ન રહ્યું હોત અને એના કારણે બાજુમાં કદાચ આ હૈદરાબાદ પાકિસ્તાનમાં પડ્યું હોત તો પાકિસ્તાન અને હૈદરાબાદ આપણા દેશની ચારો તરફની દિશાઓને બેહાલ કરવામાં ક્યારે પણ પાછું ન પડ્યું હોત. આ આપણા સરદાર પટેલ સાહેબ યાને કે લોહ પુરુષની આ દુરંદેશીને કારણે અને એમની શક્તિને કારણે, એમની તાકાતને કારણે, એમની સૂઝબૂઝને કારણે આ દેશ આજે એક અખંડ ભારતના રૂપમાં આપણે જોઈ રહ્યા છે. આ ભારત માતા કી જય કહેવી પડે, એ આપણા માટે ગર્વની વાત છે. ભારત મારો દેશ છે અને અખંડ ભારત મારું જે સપનું હતું એ આજે એક સપનું છે, એ સપનું ચરિતાર્થ થઈ રહ્યું છે. અને એટલા જ માટે કહીએ કે માની લો કે કદાચ આ ન થયું હોત તો શું થયું હોત? અને એના લીધે આપણે આજે એના પછી જ્યારે અંગ્રેજોના આશીર્વાદથી આપણા દેશમાં સ્વતંત્રતા લીધા પછી જ્યારે દેશના વડાપ્રધાનની વાત આવે અને એ વડાપ્રધાનની અંદર 15માંથી 14 વ્યક્તિઓ જ્યારે આપણા લોહ પુરુષ સરદાર વલ્લભભાઈને મત આપતા હોય, તો આમ છતાં આપણા આ એક પરિવારવાદની એક સંસ્થા, કોંગ્રેસની સંસ્થા, એક પરિવારવાદની એક સંસ્થાએ જ્યારે એક સિંગલ વ્યક્તિનો સહયોગ કરીને એને જો વડાપ્રધાન બનાવ્યા અને એના લીધે આપણા દેશના માથા ઉપર, આપણા દેશનું જે માથું છે, આપણા દેશનું જે ગૌરવ છે, એવા કાશ્મીરની અંદર 370ની કલમ નાખીને પાછું આપણા દેશને અખંડિત કરવાની કોશિશ કરી. તેમ છતાં આપણા દેશની રાષ્ટ્રભક્તિ અને બીજા સરદાર આપણે જેને કહી શકીએ એવા આપણા દેશના વડાપ્રધાન અને ગુજરાતના પનોતા પુત્ર એવા શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ 370ની કલમ દૂર કરીને એક અખંડ ભારતને વિશ્વના નકશા ઉપર મૂકવાનું કામ કર્યું હોય તો આપણા બંને યશસ્વી નેતાઓ, બંને યશસ્વી આપણા રાજપુરુષોએ આ કામ કર્યું છે. અસ્તુ, ભારત માતા કી જય.